આમ આદમી પાર્ટીએ આતિશી માર્લેના સિંહને મુખ્યમંત્રી તરીકે તો જાહેર કરી દીધા છે, પરંતુ લોકોના મનની અંદર અનેક સવાલો છે કે આ આતિશી માર્લેના સિંહ એટલે કંઈ સમજ નથી પડતી. આતિશી પંજાબી છે, ખ્રિસ્તી છે કે કયા સમાજના છે? નમસ્કાર દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીએ આતિશી માર્લેના સિંહને મુખ્યમંત્રી તરીકે તો જાહેર કરી દીધા છે, પરંતુ લોકોના મનની અંદર અનેક સવાલો છે કે આ આતિશી માર્લેના સિંહ એટલે કંઈ સમજ નથી પડતી. આતિશી પંજાબી છે, ખ્રિસ્તી છે કે કયા સમાજના છે? અને અત્યાર સુધી એવું જ આપણે જોયું છે કે આતિશી એના નામની પાછળ નથી માર્લેના લગાવતા, નથી સિંહ લગાવતા, માત્ર આતિશી નામનો જ આગ્રહ રાખતા હોય છે. મીડિયામાં પણ એમનું જ્યારે નામ આવે ત્યારે માત્ર આતિશી જ એવું નામ આવતું હોય છે. તો આ આતિશી માર્લેના સિંહ કોણ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, આતિશી માર્લેના સિંહ જે છે એ એમના પંજાબી રાજપૂત પિતા વિજયસિંહ અને માતા ડૉક્ટર તૃપ્તા વાહીની દીકરી છે. બંને એમના જે આતિશીના માતા પિતા છે એ બંને દિલ્હી યુનિવર્સિટીના પ્રોફેસર હતા. ઘણા બધાને એ સવાલ પેદા થાય કે માર્લેના કેવી રીતના થઈ ગઈ, એ તો રાજપૂત પિતાની પુત્રી છે. તો ઘણા બધાને આ વાતનું કન્ફ્યુઝન છે. બીજી તરફ આતિશીના પતિ છે એનું નામ પ્રવીણસિંહ છે, જે પંજાબી ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલા છે. હવે 2019ની અંદર જ્યારે લોકસભા અને 2020માં વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે નોમિનેશન ફાઇલની અંદર આતિશીએ એનું નામ આતિશી માર્લેના લખાવેલું હતું. હવે જે સૌથી તમારા માઇન્ડમાં જે સવાલ છે એનો જવાબ અહીંયા મળી જશે કે આતિશી માર્લેના જે છે એ માર્લેના એમની સરનેમ નથી, પરંતુ આતિશીનું સેકન્ડ નેમ છે, બીજું નામ છે આતિશી અને બીજું નામ માર્લેના, એટલે આતિશી માર્લેના એવું અત્યાર સુધી બોલાય છે. હવે આ માર્લેના જે નામ પડ્યું એની પાછળની એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી એ છે કે આતિશીના જે પિતા છે વિજયસિંહ, એ ડાબેરી વિચારધારા ધરાવતા વ્યક્તિ છે, લેફ્ટિસ્ટ અને કોમ્યુનિસ્ટ છે. એટલે એમણે નાનપણની અંદર માર્લેના એકદમ બંડખોર અને બોલકા હતા, એટલે એમણે શું કર્યું કે ડાબેરી વિચારધારાના જે જનક કહેવાય કાર્લ માર્ક્સ અને વ્લાદિમીર લેનિન, આ બંનેના નામને ભેગા કરીને નામ રાખ્યું માર્લેના. એટલે એમનું નામ પડ્યું આતિશી અને આ માર્લેના જે છે એ એમનું ઉપનામ હતું. પરંતુ એ પછી લોકોનું એવું લાગવા માંડ્યું કે આ પણ ડાબેરી વિચારધારા ધરાવે છે ને જાતિવાદનો ઉપયોગ કરે છે, એ બધું જ્યારે બહુ ચર્ચા થઈ એટલે આતિશીએ પોતાના નામ પરથી પાછળથી બધું જ હટાવી દીધું અને એમણે માત્ર આતિશી નામ રાખ્યું. એમણે ઘણી વખત એવી વાત બી કરી છે કે મને જાત ધર્મના નામ લઈને વોટ માંગવાનું બિલકુલ પસંદ નથી, એવા બધામાં હું પડતી નથી, જાતિવાદ ધર્મવાદ એ બધામાં હું પડતી નથી. બીજું કે આતિશી જે છે એ બહુ જ ભણેલા છે. એમનો જન્મ 8 જૂન 1981માં થયો હતો. દિલ્હીમાં જ તેઓ ભણ્યા અને એમણે જે ગ્રેજ્યુએશન છે એ દિલ્હીમાં જ કર્યું અને પહેલા રેન્કની અંદર તેઓ ગ્રેજ્યુએશન થયા. 2003માં તેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ઇતિહાસમાં એમણે માસ્ટર ડિગ્રી મેળવી હતી. એમણે જૈવિક ખેતીથી માંડીને શિક્ષણ પદ્ધતિ, જમીન સુધારણા જેવી અનેક કામ તેમણે કર્યા છે. બીજું કે આતિશી રાજકારણમાં આવ્યા એ પહેલાં આંધ્રપ્રદેશની ઋષિ વેલી સ્કૂલમાં અંગ્રેજી અને ઇતિહાસ ભણાવતા હતા. આતિશી માટે એમ કહેવાય છે કે એ એટલું બધું ભણેલા છે અને જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાવાના હતા એ પહેલાં મનીષ સિસોદિયાએ અરવિંદ કેજરીવાલની સાથે આતિશીની મુલાકાત કરાવી હતી અને તે વખતે અરવિંદ કેજરીવાલ એમના એજ્યુકેશન, યુવાન અને એમનું જે દીર્ઘદ્રષ્ટિ હતી એનાથી પ્રભાવિત થયા હતા અને એને કારણે ફટાફટ આતિશી આગળ આવી ગયા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.